ધારાસભ્ય વીડી ઝાલાના પ્રશ્નનો મંત્રી રાઘવજી પટેલે જવાબ આપ્યો છે. ખેડૂતોને યુરિયા ખાતર માટે ફરજ પાડનારા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું રાઘવજી પટેલે જણાવ્યું છે. યુરિયા સાથે બીજું ખાતર લેવા ફરજ પડાશે તો લાયસન્સ રદ કરવામાં આવશે તેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે રાજ્યની જરૂરિયાત કરતા યુરિયાનો વધુ જથ્થો ફાળવ્યો હોવાની વાત પણ તેઓએ જણાવી. યુરિયાનો જથ્થો વિક્રેતાની સાથે સહકારી મંડળી દ્વારા ખેડૂતને અપાય છે. નવ હજાર જેટલી મંડળી દ્વારા ખેડૂતોને યુરિયા ખાતર આપવામાં આવે છે. સંવાદદાતા પાર્થ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર વધુ વિગતો સાથે. પાર્થ, યુરિયા ખાતરની ફરજ પાડવામાં આવે છે તેવું ધારાસભ્ય વીડી ઝાલાએ પ્રશ્ન ઉપસ્થિત કર્યો હતો, તેનો જવાબ હવે મંત્રી રાઘવજી પટેલે આપ્યો છે.
જી, ચોક્કસથી આજે ગુજરાત વિધાનસભાના ચોમાસાના પ્રથમ સત્ર દરમિયાન જ ગૃહ ગૃહમાં ધારાસભ્ય વીડી ઝાલાએ એક મહત્વનો પ્રશ્ન કર્યો હતો કે યુરિયા ખાતરમાં ફરજ પાડવામાં આવે છે, ત્યારે મંત્રી રાઘવજી પટેલે પણ મહત્વનો જવાબ આપ્યો હતો, જેમાં યુરિયા ખાતર સાથે બીજું ખાતર લેવાની જો ફરજ પાડવામાં આવશે તો તેવા લોકોના લાયસન્સ રદ સુધી લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. કેન્દ્ર સરકારે રાજ્યની જરૂરિયાત કરતા વધુ યુરિયાનો જથ્થો ફાળવ્યો છે. આ ઉપરાંત યુરિયાનો જથ્થો વિક્રેતાની સાથે સહકારી મંડળીઓ દ્વારા ખેડૂતને અપાય છે, ત્યારે ગુજરાતમાં નવ હજાર જેટલી મંડળીઓ દ્વારા યુરિયા ખાતર આપવામાં આવે છે, ત્યારે જો યુરિયા ખાતરમાં બીજું અન્ય ખાતર લેવાની ફરજ પાડવામાં આવશે તો તેવા જે મંડળીઓ છે, જે જે લાયસન્સ ધારકો છે, દુકાનદારો છે, તેઓના લાયસન્સ પણ રદ કરવાની કાર્યવાહી રાજ્ય સરકાર કરશે તેવી પણ સ્પષ્ટ વાત વિધાનસભા ગૃહમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે કરી હતી. જી.
ધન્યવાદ પાર્થ.